Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ સાત વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર આઠ, જેનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે ગણીશું. જેનાથી આગળનો પ્રશ્ન મેં વિડીયો બનાવી અને યુટ્યુબ પર ચેનલ પર મૂકી દીધો છે, તે તમે જઈને જોઈ શકો છો. કે એનાથી આ પ્રશ્ન નંબર બેમાં શું કહ્યું છે કે પેટર્નમાં વધુ ચાર સમય સંખ્યાઓ લખો. આપણને અહીંયા કેટલી સંખ્યા આપેલી છે? ચાર સંખ્યાઓ આપેલી છે, પરંતુ આપણે વધારે બીજી ચાર સંખ્યાઓ લખી લખીશું. કઈ રીતે લખીશું? તો જુઓ, સૌપ્રથમ પહેલી સંખ્યા કઈ છે? માઇનસ ત્રણ ભાગ્યા પાંચ, બીજા નંબરની માઇનસ છ ભાગ્યા દસ, ત્રીજા માઇનસ નવ ભાગ્યા પંદર, ત્યારબાદ માઇનસ બાર ભાગ્યા વીસ. તો તમે જુઓ છો કે આ બાજુ જતો આ સંખ્યામાં શું થશે? તો કે આ માઇનસ ત્રણ ભાગ્યા પાંચ છે એના ગુણાંકમાં બધી સંખ્યાઓ લખેલી છે. ધારો કે જુઓ, પહેલા નંબરની તો માઇનસ ત્રણ ભાગ્યા પાંચ આપેલી જ છે. ત્યારબાદ બીજા નંબરની કેવી રીતે આપેલી છે? તો જુઓ, આ પહેલા નંબરની જે સંખ્યા છે માઇનસ ત્રણ ભાગ્યા પાંચ, એને શું કર્યું છે? બે વડે ગુણ્યા. બે વડે ગુણ્યા એટલે કેટલા મળ્યા? ત્રણ દુ છ, તો માઇનસ છ મળ્યા. ત્યારબાદ પાંચ દુ દસ મળ્યા. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરને કેટલા મળ્યા? માઇનસ નવ ભાગ્યા પંદર છે, એ પણ કેવી રીતે ગુણ્યા? તો કે જે પહેલા નંબરની સંખ્યા છે એને ત્રણ વડે ગુણ્યા. કેટલા વડે? ત્રણ વડે. નીચે પણ ત્રણ વડે ગુણ્યા. ઓકે, એટલે ત્રણ તરી નવ મળ્યા અને અહીંયા પાંચ તરી પંદર મળ્યા. એના પછી માઇનસ બાર, એને પણ જે પહેલા નંબરની સંખ્યા છે એને કેટલા વડે ગુણે? ચાર વડે. ત્રણ ગુણ્યા ચાર, નીચે પણ પાંચ ગુણ્યા ચાર. ઓકે, ત્રણ ગુણ્યા ચાર બાર અને પાંચ ગુણ્યા ચાર કેટલા મળે? વીસ. તો આવી જ રીતે આપણે આગળની ચાર સંખ્યાઓ બીજી શોધીશું. કઈ રીતે? તો જુઓ, સૌપ્રથમ આણે બે વડે ગુણ્યા, પછી ત્રણ વડે, પછી ચાર વડે. તો એમ ક્રમશઃ આપણે ગુણતા જઈશું એટલે આપણને બીજી સમય સંખ્યાઓ મળી જશે. તો હવે આપણે ચાર પછી પાંચ વડે ગુણીશું. ઓકે, તો આપણે અહીંયા લખીશું માઇનસ ત્રણ અને ભાગાકારમાં કેટલા? પાંચ, અને એને કેટલા વડે ગુણીશું? તો કે પાંચ વડે. ઓકે, તો હવે આપણને બીજી સંખ્યા એક મળી જશે. પાંચ ગુણ્યા ત્રણ કેટલા થશે? પંદર. કેવા પંદર? માઇનસ ભાગ્યા પાંચ ગુણ્યા પાંચ કેટલા થશે? પચીસ. આ એક સંખ્યા મળી ગઈ. ત્યારબાદ પાંચ પછી આપણે છ વડે ગુણીશું. ત્રણ ગુણ્યા છ અને પાંચ ગુણ્યા છ. છ ગુણ્યા ત્રણ કેટલા થશે? અઢાર થશે. કેવા? માઇનસ અઢાર. અને છ પંચા કેટલા થશે? તો ત્રીસ. એક વડે બીજી સંખ્યા મળી ગઈ. ત્યારબાદ વળી સેમ ટુ સેમ આપણે માઇનસ ત્રણ ગુણ્યા અને અહીંયા પાંચ ગુણ્યા, અહીંયા છ વડે ગુણ્યા, હવે આપણે સાત વડે ગુણીશું. ઓકે, એટલે કેટલા મળે? સાત ગુણ્યા ત્રણ કેટલા થશે? એકવીસ. અને ભાગાકારમાં કેટલા લખીશું? પાંચ સત્તા પાંત્રીસ. એના પછી સાત વડે ગુણ્યા, હવે આપણે આઠ વડે ગુણીશું. માઇનસ ત્રણ અને પાંચ, આઠ, અહીંયા પણ આઠ વડે, એટલે કેટલા મળશે? આઠ ગુણ્યા ત્રણ કેટલા થશે? ચોવીસ. અને ભાગાકારમાં કેટલા થશે? આઠ પંચા ચાલીસ. તો મળી ગઈ આપણને ચાર સંખ્યાઓ. બીજી કઈ ગઈ કે જુઓ, પહેલા નંબરને આપણે મળી માઇનસ પંદર ભાગ્યા પચીસ, બીજા નંબરે માઇનસ અઢાર ભાગ્યા ત્રીસ, ત્રીજા નંબરે માઇનસ એકવીસ ભાગ્યા પાંત્રીસ, માઇનસ ચોવીસ ભાગ્યા ચાલીસ. કેવી રીતે મળી? તો ક્રમશઃ આગળની સંખ્યા વડે ગુણાકાર કર્યો. અહીંયા પાંચ વડે, છ વડે, સાત વડે અને આઠ વડે, એટલે આપણને આગળની સંખ્યાઓ મળતી રહી. ઓકે, એના પછી હવે આપણે નેક્સ્ટ, હવે આ સેમ ટુ સેમ તમને ખબર પડી ગઈ એવી રીતે આપણે હવે ડાયરેક્ટ લખીશું. ઓકે, કેવી રીતે કે જુઓ, અહીંયા માઇનસ એક છે અને અહીંયા ભાગાકારમાં કેટલા છે? ચાર. તો એમણે શું કર્યું? એને બે વડે સંખ્યાને ગુણ્યા, એકને બે વડે ગુણ્યા એટલે બે અને ચારને બે વડે ગુણ્યા એટલે આઠ. ત્યારબાદ હવે જે પહેલા નંબરની સંખ્યા છે આને બે વડે ગુણ્યા, ત્યારબાદ હવે આને ત્રણ વડે ગુણ્યા, એટલે કેટલા મળ્યા? એક ગુણ્યા ત્રણ ત્રણ થશે અને ચાર ગુણ્યા ત્રણ કેટલા થશે? બાર. તો હવે આપણે કેટલા વડે ગુણીશું? ચાર વડે. ત્રણ વડે ગુણ્યા, પછી ચાર વડે, પાંચ, છ, એવી રીતે આપણે ગુણતા જઈશું એટલે આપણને સંખ્યા મળી જશે. તો પહેલા નંબરની સંખ્યા કેટલી છે? માઇનસ એક ભાગ્યા ચાર. ત્રણ વડે ગુણી લીધા, હવે આપણે કેટલા વડે ગુણીશું? ચાર વડે. એટલે આપણને કેટલા મળશે? એક ગુણ્યા ચાર કેટલા થશે? માઇનસ ચાર. અને ભાગાકારમાં ચાર ગુણ્યા ચાર કેટલા થશે? સોળ. એક સંખ્યા મળી. ત્યારબાદ વળી આપણે માઇનસ એક ભાગ્યા ચાર, ચાર વડે ગુણ્યા, હવે આપણે પાંચ વડે ગુણીશું. ગુણ્યા પાંચ, પાંચ એકા પાંચ, પરંતુ કેવા પાંચ? માઇનસ પાંચ ભાગ્યા પાંચ ચોક વીસ. વળી મળી ગઈ. એના પછી હવે આપણે કેટલા વડે ગુણીશું? છ વડે. અહીંયા પાંચ વડે ગુણ્યા, હવે આપણે છ વડે ગુણીશું. છ એકા છ, કેવા છ? માઇનસ છ, અને છ ચોક ચોવીસ. ઓકે, એના પછી વળી માઇનસ એક ભાગ્યા ચાર, કેટલા વડે ગુણીશું? તો અહીંયા છ, તો એના પછી કેટલા વડે ગુણાશે? સાત વડે.
સાત એકા સાત અને સાત ગુણ્યા ચાર કેટલા થશે? સાત ચોક અઠ્યાવીસ. એટલે આપણને સંખ્યા મળી ગઈ. જો એક, બે, આ ત્રણ અને આ ચાર. ઓકે, આપણે ચાર સમય સંખ્યા મળી ગઈ. જે શરૂઆતની જે સંખ્યા છે એના ક્રમશઃ ગુણાંકમાં સંખ્યાઓ મળે છે. હજુ આપણે સાત પછી આઠ, નવ એવી રીતે ગુણતા જઈશું એમ આપણને સમય સંખ્યાઓ મળતી રહેશે. એ માઇનસ ઉપર હોય કે નીચે હોય એનું કોઈ ટેન્શન લેવાનું નહીં, એ ઋણ જ સમય સંખ્યા કહેવાય. પણ બંને બાજુ ના હોવું જોઈએ, ઉપર અને નીચે બંને બાજુ એક જ નિશાનો હોવું જોઈએ નહીં. ઉપર હોય અથવા નીચે કોઈ બી એક જગ્યા હોય એ ઋણ સમય સંખ્યા કહેવાય. ત્યારબાદ હવે આપણે અહીંયા જોઈએ, અહીંયા સૌપ્રથમ પહેલા નંબરની જે સંખ્યા આપેલી છે કેટલી છે? બે ભાગ્યા માઇનસ ત્રણ. એને શું કર્યું? એને સૌપ્રથમ બે વડે ગુણી, બેને બે વડે ગુણ્યા ચાર, ત્રણને બે વડે ગુણ્યા એટલે છ. વળી આ બે સંખ્યાને ત્રણ વડે ગુણ્યા એટલે ત્રણ ગુણ્યા બે છ થયા. ત્યારબાદ ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થયા? નવ થયા. ઓકે, તો એવી જ રીતે આપણે બે વડે ગુણી લીધા, ત્રણ વડે ગુણી લીધા, હવે આપણે ચાર વડે ગુણીશું. કેટલા? ચાર. તો અહીંયા આપણે અલગથી ગણીએ કઈ સંખ્યા છે, તો કે બે ભાગ્યા માઇનસ ત્રણ થશે. ઓકે, કેટલા વડે ગુણીશું? તો કે ચાર વડે ગુણ્યા ચાર. ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ. અને ચાર ગુણ્યા ત્રણ બાર. એક માઇનસની નિશાની છે એટલા માટે આપણે માઇનસની નિશાની મૂકીશું. ત્યારબાદ વળી આપણે ગુણીશું કેટલા વડે? તો કે પાંચ વડે. ચાર વડે ગુણી લીધા, હવે પાંચ વડે. પાંચ દુ દસ અને પાંચ ગુણ્યા ત્રણ કેટલા થશે? પંદર. ઓકે, ભાગ્યા માઇનસ પંદર. એના પછી વળી બે ભાગ્યા માઇનસ ત્રણ, પાંચ વડે ગુણી લીધા, હવે છ વડે. છ દુ કેટલા થશે? બાર. અને છ ગુણ્યા ત્રણ કેટલા થશે? અઢાર. એના પછી વળી છ પછી આપણે સાત વડે ગુણીશું એટલે સાત દુ કેટલા થશે? ચૌદ અને સાત તરી એકવીસ. ઓકે, આ આપણને બીજી ચાર સમય સંખ્યા મળી ગઈ, એક, બે, ત્રણ અને ચાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ક્વેશ્ચન નંબર ત્રણ, નીચે આપેલી સંખ્યા માટે ચાર સમય સંખ્યા લખો. આપણને એક સમય સંખ્યા આપેલી છે અને એની સિવાય આપણે બીજી ચાર સમય સંખ્યાઓ લખવાની છે. એના માટે આપણે શું કરીશું? તો આગળનો જ પહેલો નંબરનો જે પ્રશ્ન હતો એનાથી આગળનો પ્રશ્ન, એમાં આપણે જે ક્રમશઃ ગુણાકાર કરતા હતા એક, બે, ત્રણ, ચાર વડે એવી રીતે એવી જ રીતે આપણે આ જ સંખ્યાને ગુણાકાર કરતા રહીશું, જેનાથી આપણને સંખ્યા મળી જશે. ઓકે, તો અહીંયા પહેલા જ નંબરની આપણને જે સંખ્યા મળે છે કેટલી છે? માઇનસ બે ભાગ્યા સાત છે. અને આપણે એક વડે ગુણીશું એટલે આપણને જે સંખ્યા છે એ જ મળશે. એટલે તો આ સંખ્યા જ થઈ ગઈ. ઓકે, ત્યારબાદ બીજા નંબરે માઇનસ બે ભાગ્યા આ સાત છે, એને આપણે એક વડે ગુણી લીધા, હવે આપણે બે વડે ગુણીશું. એટલે બે ગુણ્યા બે કેટલા થશે? ચાર, પરંતુ કેવા? માઇનસ ચાર ભાગ્યા સાત દુ કેટલા થશે? ચૌદ. એના પછી વળી એમને એમ માઇનસ બે ભાગ્યા સાત, બે વડે ગુણ્યા, હવે આપણે ત્રણ વડે ગુણીશું. ઓકે, એટલે ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ. માઇનસ છ ભાગ્યા સાત ગુણ્યા ત્રણ કેટલા થશે? એકવીસ. એના પછી વળી એક વડે ગુણી લઈએ. હવે ત્રણ પછી ચાર વડે ગુણીશું, એટલે કેટલા મળશે આપણને? ચાર દુ કેટલા થશે? આઠ ભાગ્યા સાત ગુણ્યા ચાર કેટલા થશે? અઠ્યાવીસ મળે કે. એના પછી વળી આપણે પાંચ વડે ગુણીએ. પાંચ દુ કેટલા થશે? દસ, માઇનસ દસ ભાગ્યા સાત પંચા પાંત્રીસ મળે ગઈ પાંચ સંખ્યાઓ. આ તો સંખ્યા પોતે છે એક, બે, ત્રણ અને ચાર, એ ચાર બીજી આપણને એક્સ્ટ્રા સંખ્યા મળી ગઈ. ઓકે, હવે આપણે બીજા નંબરનો પ્રશ્ન, એમાં કેટલા આપેલા છે? પાંચ ભાગ્યા માઇનસ ત્રણ. તો એના માટે આપણે શું કરીશું? તો સેમ ટુ સેમ, બીજું કશું જ નહીં. પાંચ ભાગ્યા ત્રણ છે, એને આપણે એક વડે ગુણીએ એટલે આપણને સંખ્યા જ મળશે અને ત્રણ એકા ત્રણ. ઓકે, આ માઇનસ ત્રણ છે નીચે. ત્યારબાદ નેક્સ્ટ આપણે કેટલા વડે ગુણીશું? તો કે બે વડે. પાંચ ગુણ્યા બે અને નીચે ત્રણ ગુણ્યા બે કેટલા મળશે? પાંચ દુ કેટલા થશે? દસ અને ત્રણ દુ કેટલા થશે? છ. ઓકે, એના પછી ત્રણ વડે ગુણીશું. પાંચ ગુણ્યા ત્રણ અને માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ. પાંચ ગુણ્યા ત્રણ કેટલા થશે? પંદર અને ત્રણ તરી નવ થશે બીજા નંબરની. એના પછી પાંચ ગુણ્યા હવે ત્રણ પછી ચાર વડે ગુણીશું, કેટલા મળશે? પાંચ ચોક વીસ થશે અને ત્રણ ચોક બાર થશે. એના પછી પાંચ ગુણ્યા માઇનસ ત્રણ, ચાર પછી આપણે પાંચ વડે ગુણીશું. પાંચ ગુણ્યા પાંચ કેટલા થશે? પાયા પાયા પચીસ અને પાંચ તરી પંદર. ઓકે, એક, બે, ત્રણ અને ચાર સમય સંખ્યા બીજી મળી ગઈ. એના પછી ત્રીજા નંબરે કેટલા છે? ચાર ભાગ્યા નવ, એની સમય સંખ્યા લખીશું.
સંખ્યા પોતે જ છે એક, તો એટલા માટે આપણે શું કરીશું? ચાર ગુણ્યા એક અને નવ ગુણ્યા એક, એટલે સંખ્યા પોતે મળશે ચાર ભાગ્યા નવ. એના પછી આપણે બે વડે ગુણીશું, ચાર ગુણ્યા બે અને નવ ગુણ્યા બે. ચાર દુ કેટલા થશે? આઠ, નવ દુ કેટલા થશે? અઢાર. ઓકે, ચાર ગુણ્યા બે પછી ત્રણ વડે ગુણીશું, ચાર તરી બાર અને નવ તરી સત્યાવીસ. ઓકે, ત્રણ વડે ગુણી લીધા. હવે આપણે ચાર વડે ગુણીશું. ચાર ચોકો ચોક કેટલા થશે? સોળ અને નવ ચોક કેટલા થશે? છત્રીસ. એના પછી વળી એકવાર હવે ચાર પછી આપણે પાંચ વડે ગુણીશું. પાંચ ચોક કેટલા થશે? વીસ અને નવ પંચા કેટલા થશે? તો પિસ્તાલીસ. ઓકે, આ પણ ચાર સંખ્યાઓ સંમેય સંખ્યા બની ગઈ. હવે આપણે પ્રશ્ન નંબર ચાર ગણીશું, જેની અંદર શું કહ્યું છે કે સંખ્યા રેખા દોરો અને આપેલ સંમેય સંખ્યાઓને તેને સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો. તો આપણે અહીંયા પહેલાં જ નંબરનો કયો આપેલો છે? ત્રણ ભાગ્યા ચાર. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે એક સંખ્યા રેખા દોરીશું. આપણે અહીંયા ઓલરેડી બોર્ડમાં મેં સંખ્યા રેખા દોરી છે, જોઈ શકો છો તમે. એની અંદર આપણે ત્રણ ભાગ્યા ચારને નિરૂપણ કરવાનું છે. સૌપ્રથમ વિચાર થશે કેવી રીતે કરીશું? તો કશું કરવાનું નહીં. સૌપ્રથમ જુઓ, તમને એક વાતની ખબર હોય, જો જ્યાં સમય સંખ્યા હોય, જો એની આગળ પ્લસ હોય એટલે કે ધન સંખ્યા હોય, તો શૂન્ય હોય, શૂન્યથી કઈ બાજુ આવે? જમણી બાજુ. આ બાજુ હંમેશા પ્લસ એટલે કે ધન સંખ્યાઓ આવે, જ્યારે આ બાજુ કેવી? ઋણ સંખ્યા આવે. જ્યારે અહીંયા ઋણ સમય સંખ્યા આપેલી હોય ત્યારે શૂન્યની આ બાજુ દર્શાવવાની અને જ્યારે ધન સંખ્યા આપેલી હોય ત્યારે જમણી બાજુ દર્શાવવાની. ઓકે, તો આપણે અહીંયા શૂન્ય લખી દીધું. ત્યારબાદ આપણે શું કહીએ? ત્રણ ભાગ્યા ચાર દર્શાવવાના છે, એટલે આપણે શું કરીશું? ચાર લખી દઈએ, એક, બે, ત્રણ અને ચાર. હવે શું કરીશું? તો ભાગાકારમાં ચાર કરીશું અને ઉપર એક, ત્યારબાદ વળી બે ભાગ્યા ચાર, ત્યારબાદ ત્રણ ભાગ્યા ચાર અને ચાર ભાગ્યા ચાર. ઓકે, અહીંયા ચાર ભાગ્યા ચાર એટલે શું થશે? બરાબર એક. ઓકે, એટલે આપણે એવું કહી શકીએ, જો અહીંયા શૂન્ય હોય તો ઉપર ક્યાં અહીંયા શું હશે? એક હશે. એટલે શૂન્યથી એક વચ્ચે આપણે આ સંખ્યા દર્શાવવાની છે, જેની અંદર ત્રણ ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર આપણને ક્યાં જોવા મળે છે? તો કે અહીંયા.
ઓકે, આનો સાવ સાદો મતલબ શું થશે? તો કે જુઓ, એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ અને ચાર ભાગ. આ ચાર ભાગ ટોટલ છે, એમાંથી આ ત્રણ ભાગ આ જગ્યા રોકેલી છે, એટલે કે અહીંથી અને આટલા સુધીનો ભાગ આ સંખ્યા દર્શાવે છે, શૂન્યથી અને ત્રણ ચતુર્થાંશ ભાગ. ઓકે, તમારે આ ઉપરનું કશું દર્શાવવાની જરૂર નથી, માત્ર આટલું દર્શાવી દેવાનું. ઓકે, અહીંયા ત્રણ ભાગ્યા ચાર થશે. આગળનો પ્રશ્ન કયો છે? બીજા નંબરનો, માઇનસ પાંચ ભાગ્યા આઠ. તો શું કરીશું? સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા છે? માઇનસ પાંચ ભાગ્યા આઠ. માઇનસ હોય એટલે શૂન્યની કઈ બાજુ આવે? ડાબી બાજુ, એટલે શૂન્ય આપણે અહીંયા લખીશું. ઓકે, ત્યારબાદ હવે આપણે શું કરીશું? તો કે ભાગાકારમાં આઠ છે એટલે એકથી શરૂ કરી અને આપણે ચાલ્યા જઈશું આ બાજુ. ધારો કે અહીંયા એક છે તો આપણે શું કરીશું? એક ભાગ્યા આઠ, પરંતુ કેવા? તો એક માઇનસ, કેમ કે શૂન્યની ડાબી બાજુ આપણે કેવી સંખ્યા દર્શાવી? માઇનસ. અને એ આપણે અહીંયા રકમની અંદર આપેલું છે કે આપણે જે સમય સંખ્યા આપેલી છે એ કેવી છે? ઋણ છે, એટલા માટે શૂન્યની આપણે ડાબી બાજુ દર્શાવીશું અને આવી રીતે લખીએ. જો માઇનસ એક ભાગ્યા આઠ, ત્યારબાદ માઇનસ બે ભાગ્યા આઠ, એના પછી માઇનસ ત્રણ ભાગ્યા આઠ, એના પછી માઇનસ ચાર ભાગ્યા આઠ, એના પછી માઇનસ પાંચ ભાગ્યા આઠ, એના પછી માઇનસ છ ભાગ્યા આઠ, માઇનસ સાત ભાગ્યા આઠ અને માઇનસ આઠ ભાગ્યા આઠ. જો અહીંયા શૂન્ય છે અને અહીંયા કેટલા છે? આઠ ભાગ્યા આઠ એટલે કેટલા થશે? તો કે એક થઈ ગયો એક, અને અહીંયા કેટલા થયા? શૂન્ય. આની વચ્ચે આપણે દર્શાવી કઈ સંખ્યા? તો કે માઇનસ પાંચ ભાગ્યા આઠ, માઇનસ પાંચ ભાગ્યા આઠ. તો ક્યાં છે? તો અહીંયા. ઓકે, કેટલો ભાગ? તો કે આટલો ભાગ. તમારે આ ભાગ નહીં દર્શાવવાનો, ખાલી અહીંયા ટપકું કરીને ઉપર દર્શાવી દેવાનું. ઓકે, ત્રીજા નંબરનો કેટલા છે? માઇનસ સાત ભાગ્યા ચાર. તો આપ તમને ખબર છે કે આ સમય સંખ્યા કેવી છે? તો કે ઋણ. ઋણને આપણે કેવી કઈ જગ્યા દર્શાવીશું? તો કે શૂન્યની ડાબી બાજુએ. આ શૂન્ય અહીં દોર્યું અને એનાથી ડાબી બાજુએ આપણે ઋણ સમય સંખ્યાઓ દર્શાવીશું, જેની અંદર કેટલા છે અહીંયા ભાગાકારમાં? ચાર, અને ઉપર કેટલા છે? માઇનસ સાત. તો આપણે અહીંયા એમને એમ ચાલે જઈશું. કેવી રીતે? તો કે માઇનસ એક ભાગ્યા ચાર, એના પછી માઇનસ બે ભાગ્યા ચાર, એના પછી માઇનસ ત્રણ ભાગ્યા ચાર, માઇનસ ચાર ભાગ્યા ચાર, માઇનસ પાંચ ભાગ્યા ચાર, માઇનસ છ ભાગ્યા ચાર, માઇનસ સાત ભાગ્યા ચાર, માઇનસ આઠ ભાગ્યા ચાર. ઓકે, એટલા સુધી આપણે લખીએ. જુઓ અહીંયા શૂન્ય, અને જો અહીંયા ચાર ભાગ્યા ચાર એટલે અહીંયા આપણને એક પણ મળશે, પણ કેવા માઇનસ એક. અને અહીંયા કેટલા મળે છે? તો કે માઇનસ બે. આપણે કઈ સંખ્યા દર્શાવવાની છે? તો માઇનસ સાત ભાગ્યા ચાર ક્યાં છે? માઇનસ સાત ભાગ્યા ચાર અહીંયા આપણને મળી ગયા. ઓકે, આ આપણી સંખ્યા થઈ. એના પછી આપણે ચોથા નંબરનો કેટલો છે? તો કે સાત ભાગ્યા આઠ. આ કેવી સંખ્યા છે? તો કે ધન છે, ધન સમય સંખ્યા. ઓકે, તો એને આપણે કેવી રીતે દર્શાવીશું? તો સેમ ટુ સેમ ઉપર જોયું એ પ્રમાણે આપણે શૂન્યની કઈ બાજુ? પહેલાં ડાબી બાજુ હતી, કેમ કે એ ઋણ હતી, હવે કેવી છે? ધન, તો શૂન્યની જમણી બાજુ અહીંયા શૂન્ય લખીશું. એના પછી એક એક ભાગ્યા આઠ, બે ભાગ્યા આઠ, ત્રણ ભાગ્યા આઠ, ચાર ભાગ્યા આઠ, પાંચ ભાગ્યા આઠ, છ ભાગ્યા આઠ, સાત ભાગ્યા આઠ, આઠ ભાગ્યા આઠ. ઓકે, આપણે અહીંયા દર્શાવી દીધી. જેની અંદર કઈ આપણે દર્શાવવાની? સાત ભાગ્યા આઠ ક્યાં છે? તો કે અહીંયા. ઓકે, અહીંયા શૂન્ય મૂલ્ય થયું અને અહીંયા આઠ ભાગ્યા આઠ એટલે કેટલા થશે? એક. આપણે દર્શાવવાની ક્યાં? તો કે સાત ભાગ્યા આઠ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર પાંચ, જેની અંદર શું કહ્યું છે કે બિંદુઓ P Q R S T A અને બી સંખ્યા રેખા પર એવી રીતે દર્શાવે છે કે જ્યાં ટી આર બરાબર આર એસ બરાબર એસ યુ. એનો મતલબ શું થાય કે આ ત્રણેય વચ્ચેનું અંતર સરખું છે. જો યુ યુથી એસ, એસથી આર અને આરથી ટી. ઓકે, આના વચ્ચેનું ત્રણેયને વચ્ચેનું અંતર સરખું છે. ત્યારબાદ એ પી, પી ક્યુ અને ક્યુ બી, એટલે કે આ ત્રણેય વચ્ચેનું અંતર સરખું થાય. ઓકે, તો પી ક્યુ આર એસ વડે દર્શાવાતી સંમેય સંખ્યા સ્વરૂપે આપણે કેવી રીતે લખી શકીએ એ આપણે લખવાનું છે. તો આપણે કેવી રીતે લખીશું? તો જુઓ, સૌપ્રથમ અહીંયા વચ્ચે શૂન્ય આપેલું છે, અહીંથી આ વચ્ચેનું અંતર કેટલું છે? તો કે બે, અને એની બે વત્તા આપણે જે આ એક્સ્ટ્રા અંતર આપેલું છે એનો શું કરીશું? સરવાળો, એટલે આપણને જે સમય સંખ્યા છે એ મળી જશે. બે વત્તા આ જે એક્સ્ટ્રા અંતર એ આપણે કેવી રીતે લખીશું? તો કે જુઓ અહીંયા કઈ અહીંયા ટોટલ ભાગ કેટલા પડે? ત્રણ પડે છે. ઓકે, તો શું કરીશું? ભાગાકારમાં ત્રણ અને ઉપર શું લખીશું? એક, એટલે કે એક તૃતીયાંશ ભાગ પહેલા નંબરનો, ત્યારબાદ બે, બે તૃતીયાંશ ભાગ અને આ ત્રણ તૃતીયાંશ ભાગ થશે. ઓકે, માત્ર ભાગ થશે. આ અહીંયા એક બે ત્રણ ભાગ તો એ તો અલગ અંક આપેલા છે. ઓકે, એટલે કે ખાલી માત્ર એટલાનો જ આ ત્રણ તૃતીયાંશ, બે તૃતીયાંશ અને એક તૃતીયાંશ ભાગ થશે. અહીંથી સળંગ નહીં, માત્ર અહીંથી એટલા વચ્ચેનું, અહીંથી આટલા વચ્ચેનું અંતર, અહીંયા એક તૃતીયાંશ, બે તૃતીયાંશ અને ત્રણ તૃતીયાંશ થશે. ઓકે, તો આપણે ધારો કે આપણે પી માટે શોધતા હોઈએ તો બે અહીં સુધીના વત્તા અહીંયા એક્સ્ટ્રા અંતરનો શું કરીશું? સરવાળો, એટલે પી માટે સમય સંખ્યા મળશે. તો આપણે જોઈએ, અહીંયા જ લખી દઈએ પી માટે ઓકે, તો આપણે શું કરીશું? બે વત્તા બે, અહીંથી બે વચ્ચેનું અંતર વત્તા એક્સ્ટ્રા અંતર, એ કેટલું છે? તો કે એક તૃતીયાંશ, એક તૃતીયાંશ. આનો શું કરીશું? સરવાળો. કેવી રીતે? તો કે અહીંયા ભાગાકારમાં કશું છે નહીં અને અહીંયા ત્રણ છે. જ્યારે સરવાળો કરતા હોઈએ અને જ્યારે અપૂર્ણાંક સંખ્યા હોય ત્યારે આપણે શું કરીશું? આનો લસા લઈશું. આનો લસા કેટલો થશે? ત્રણ. અહીંયા છેદમાં કશું ન હોય તો શું હોય? એક હોય. તો આપણે શું કરીએ? લસા કેવી રીતે લઈશું? તો કે જુઓ, બેને આપણે શું કરીશું? આ સામેની બાજુ ત્રણ વડે ગુણીશું અને ત્રણ વડે ભાગીશું. કશું ન હોય તો એક હોય, એટલે ત્રણ વડે ભાગ્યા અને ત્રણ વડે ગુણ્યા. વત્તા કેટલા છે? એક તૃતીયાંશ, એક તૃતીયાંશ. ઓકે, હવે અહીં નીચે લખું, ત્રણ વત્તા ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ ભાગ્યા ત્રણ એકા ત્રણ વત્તા એક ભાગ્યા ત્રણ થશે. ઓકે, બરાબર. હવે છેદ સરખા થઈ ગયા એટલે હવે આપણે ઉપરનો સરવાળો કરી શકીએ. એટલે છ વત્તા એક ભાગ્યા છેદ સરખા છે એટલે બંનેના ભેગા છેદમાં આપણે અહીંયા લખીશું. તો છ અને એક કેટલા થશે? સાત, અને ભાગાકારમાં કેટલા થશે? તો કે ત્રણ. આ આપણી સંમેય સંખ્યા થશે. કોના માટે? તો કે પી માટે. ઓકે, હવે આપણે ક્યુ માટે શોધીએ. કોના માટે? ક્યુ માટે. તો એના માટે શું કરીશું? તો કે સેમ ટુ સેમ બે સુધીનું અંતર સરખું, ત્યારબાદ અહીં કેટલા છે? આટલા સુધીનું લેવાનું. અહીં કેટલું છે? તો કે બે તૃતીયાંશ. એટલે શું કરીશું? બરાબર કરીશું, બે વત્તા કેટલા? બે તૃતીયાંશ એડ કરીશું. ઓકે, એને શું કરીશું? અહીંયા પર લસા લેવો પડશે, કેમ કે છેદ સરખા નથી, એટલા માટે શું કરીશું? બેને ત્રણ વડે ગુણીશું અને ત્રણ વડે ભાગીશું. ઓકે, વત્તા બે તૃતીયાંશ ભાગ બીજો. અહીંયા કેટલા થશે? ત્રણ દુ છ ભાગ્યા ત્રણ એકા ત્રણ વત્તા બે તૃતીયાંશ. ઓકે, હવે તો કે છેદ સરખા થઈ ગયા એટલે હવે આપણે શું કરીશું? ઉપર અંશનો શું કરીશું? સરવાળો, છ વત્તા બે ભાગ્યા ત્રણ. તો આપણને કેટલા મળશે? છ ને બે કેટલા થશે? આઠ, અને ભાગાકારમાં કેટલા થશે? ત્રણ. આ આપણો જવાબ કોના માટે? તો કે ક્યુ માટે. ઓકે, હવે આપણે પી ક્યુ માટે થઈ ગયું એટલે હવે માટે આર અને એસ માટે બાકી રહ્યું. હવે આપણે અહીંયા લખીએ આર માટે, આર માટે. ઓકે, પી ક્યુનું આપણે આગળ જોઈ લીધું, હવે આર માટે. તો આર માટે શું કરીશું? તો કે જુઓ, શૂન્યથી અહીં અંતર કેટલું છે? તો કે માઇનસ એક. તમે એમ ધારી લો સંખ્યા કેટલી છે? તો કે માઇનસ એક. ઓકે, અંતર હું એટલા માટે બોલું છું કે તમને જલ્દીથી યાદ રહે એટલા માટે. આપણે અહીંયા શું લખીશું? માઇનસ એક. ત્યારબાદ અહીંથી પી આર માટે શોધવાનું છે એટલે નવું કેટલું એડ થશે? આટલું. હા, આપણે નવું એડ કરીશું એટલે કે અહીં સુધીનો કેટલો છે? તો કે માઇનસ એક. તો આપણે માઇનસ એક કરી લખી લઈશું. ત્યારબાદ બીજું કેટલું એડ થશે? તો જુઓ, સેમ ટુ સેમ અહીંયા એક તૃતીયાંશ, બે તૃતીયાંશ, તો અહીંયા આપણે એવી લખી લખીશું એક તૃતીયાંશ, પણ કેવા? માઇનસ. ત્યારબાદ માઇનસ બે તૃતીયાંશ અને અહીંયા માઇનસ ત્રણ તૃતીયાંશ. ઓકે, તો હવે આપણે જોઈએ એક કેટલા કરીશું? માઇનસ કેટલું અંદર છે? માઇનસ એક તૃતીયાંશ. ઓકે, એક તૃતીયાંશ થઈ ગયું. તો હવે આપણે શું કરીશું? સેમ ટુ સેમ આગળ પ્રશ્નમાં જોઈએ એવી રીતે કે અહીંયા શું કરીશું? તો કે લસા લઈશું. માઇનસ એક, કશું ન હોય તો એક હોય, તો આપણે શું કહીએ? ત્રણ ત્રણ વડે ગુણીશું અને ત્રણ વડે ભાગીશું. ઓકે, વત્તા સોરી માઇનસ કેટલા છે? એક તૃતીયાંશ. છેદ હવે સરખા થઈ જશે ને, ત્રણ એકા ત્રણ ને ત્રણ, એટલા માટે હવે આપણે ઉપરનું ઉપર ડાયરેક્ટ લખી શકીએ. ત્રણ એકા ત્રણ કેટલા થશે? માઇનસ ત્રણ, કેમ કે એક આગળ માઇનસ છે એટલા માટે, અને અહીંયા માઇનસ છે એટલા માટે અહીંયા પણ ઉપર માઇનસ રહેશે, અને ભાગાકારમાં કેટલા થશે? ત્રણ. એટલે આપણને હવે જવાબ કેટલા મળશે? જો માઇનસ માઇનસ કેવા થશે? સરવાળો, એટલે કે જે સંખ્યા છે એનો સરવાળો થશે, પરંતુ નિશાની કેવી રહેશે? માઇનસની. ત્રણને એક ચાર થશે અને નિશાની માઇનસની. ઓકે, અને અહીંયા ભાગાકારમાં ત્રણ. આ આપણી સંમેય સંખ્યા કોના માટે? તો કે આર સંખ્યા માટે, આર માટે સંમેય સંખ્યા. ઓકે, નેક્સ્ટ એસ માટે હવે લખીએ. એસ માટે એના માટે શું કરીશું? તો કશું જ ચેન્જ નથી, સેમ ટુ સેમ છે, એક સુધીનું છે. ત્યારબાદ અહીં એક તૃતીયાંશની જગ્યાએ શું એડ કરવાનું? બે તૃતીયાંશ. ઓકે, તો અહીંયા લખીએ માઇનસ એક માઇનસ કેટલા? બે તૃતીયાંશ. ઓકે, સેમ ટુ સેમ આપણે લસા લઈશું. ત્રણ વડે માઇનસ એક, ત્રણ વડે ગુણીશું અને ત્રણ વડે ભાગીશું, માઇનસ બે તૃતીયાંશ. ઓકે, તો હવે ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ અને ભાગાકારમાં ત્રણ માઇનસ બે ભાગ્યા ત્રણ, છેદ સરખા છે એટલા માટે માઇનસ ત્રણ માઇનસ બે ભાગ્યા ત્રણ. ઓકે, અહીંયા પણ માઇનસ માઇનસ છે એટલા માટે શું થશે? સંખ્યાનો સરવાળો ત્રણ ત્રણ ને બે કેટલા થશે? પાંચ, અને ભાગાકારમાં ત્રણ, ત્રણ ને બે પાંચ થયા, પરંતુ નિશાની કોની રહેશે? તો કે માઇનસની. આ આપણો જવાબ થશે કોના માટે? તો કે એસ માટે. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેનાથી મારા એક હજાર સબસ્ક્રાઈબર જલ્દીથી પૂરા થઈ જાય. Okay, thank you.